જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે હું આ રાયડાની ખેતીની માહિતી આપવા જઈ રહ્યો છું. આ રાયડો મેં મારા ખેતરમાં વાયો છે. તો જુઓ, હવે આ રીતે શીંગો બેસી ગઈ છે અને તમે જુઓ છો, હવે ફૂલ પણ પેલી સાઈડ છે, આ બાજુ જ નહીં, પણ આ શીંગો મસ્ત બેસી ગઈ છે. તો આજનો વિડીયો ખેડૂત મિત્રો તમે પૂરેપૂરો જોજો. આમાં મેં શી ટ્રીટમેન્ટ આપી છે, કયું બિયારણ વાયું છે, એની બધી જ આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો કે મેં આ કયું બિયારણ વાયું છે, તો હું તમને એ પણ બતાવી દઉં કે કયું બિયારણ વાયું છે. તો આ રાયડામાં મેં આ ટીરિયા કંપનીનું S5 630, તમે આ જે કેમેરામાં જોઈ રહ્યા છો એ પ્રમાણેનું મેં S5 630 ટીરિયા કંપનીનું વાયું છે. અને આની પ્રાઇસ છે ખેડૂત મિત્રો 1100 રૂપિયા મેં આપી હતી, બરોબર. ઉપર સાપેલી તો 1500 છે, પણ 1100 રૂપિયા એ વખત લીધા હતા. તો મેં આ બિયારણ વાયું છે. હવે આપણે વાત કરીએ કે આ રાયડામાં મેં શું કર્યું, શું ના કર્યું, ખાતર શું આપ્યું. તો જ્યારે મેં વાયો તો એ ટાઈમે, મતલબ શરૂઆતમાં જ ડીએપી, આ 1 વીઘાનું ખેતર છે મારે, એમાં મેં 50 કિલો ડીએપી આપી દીધું હતું. એના પછી જાણે આપણે પોણ પઈએ, રાયડો નાનો નાનો માપનો આટલો સાઈઝનો થાય એટલામાં એ વખત યુરિયાનો મેં એક થેલી આપી દીધી હતી. તો ડીએપી શરૂઆતમાં આલ્યું જ્યારે વાયુ ત્યારે, અને પછી આપણે આપ્યું યુરિયા. તો આ બે ખાતર આપ્યા. એના પછી આપણે આમાં મેં લગભગ 4 પાણ જેટલા આપી દીધા છે. અને હવે પાવાની કંઈ જરૂર લાગતી નથી, કારણ કે તમે જોઈ શકો છો કે આ રાયડો જો આ સિંગોના વજનના કારણે નમી ગયો છે. તો આપણે ગયડા પણ કહેતા જ હતા કે રાયડો એટલે ઓછા પાણ પાવાની જરૂર છે, કારણ કે વધારે પો તો એ બગડી જાય ને ખરાબ થઈ જાય. તો જો અહીંયા સિંગોનો વજનથી એકદમ ઝૂકી ગયો છે રાયડો, બરોબર. તો 4 પોણ તો મારા ઓલરેડી થઈ ગયા છે. તો હવે મારે પાકવા દેવો છે, હવે પાણ બાણ આપવું નહીં. અને હવે આપણે વાત કરીએ કે આમાં ઉત્પાદન વધારે લેવા શું કરવું. તો ઘણા ખેડૂત મિત્રોને મેં જોયા છે કે એવું કરતા હોય છે કે પાણી વધારે પાઈ દે, જેમ કે 5 કે 6 પાણ પાઈ દે. તો રાયડામાં એવું નહીં કરવાનું. રાયડામાં 3 કે 4 પોણ તમે પો, ભલે તમારે કૂવામાં બોરમાં ગમે તેટલું પાણી હોય, પણ તમારે 4 જ પોણ આપવાના છે, 3 અથવા 4, તો એનું ઉત્પાદન વધે. અને બીજી વાત કે રાયડામાં બીજું તો ખાસ કરવાનું હોતું નહીં, પણ જો નિંદામણ થાય તો એને તમારે દૂર કરવાનું, અથવા તો તમે દવા છાંટીને નિંદામણ દૂર કરી શકો. અને દવા કઈ વાપરવી એ તમે ઉપર આઈ બટનમાં આવશે જે, એમાં મેં માહિતી આપી છે કઈ દવા છાંટવાની, શું કરવાનું એ તમે જોઈ શકો છો. હવે આપણે બીજી વાત કે રાયડો આપણે વાવીએ છીએ, બરોબર. તો રાયડાનું ઉત્પાદન લેવા બીજો મુદ્દો કે વહેલું વાવી દેવું, મતલબ નવરાત્રિના આજુબાજુમાં રાયડો વાવી દેવાનો. ઘણા મિત્રો શું કરે છે, લેટ વાવે છે. તો પાહન રાયડો હશે તો એમાં રોગચાળો આવશે અને બધું જ તકલીફ થશે, જેનાથી તમારું ઉત્પાદન ઘટી જશે. તો તમારે નવરાત્રિને દશેરા સુધીમાં વાવી જ દેવું, તો એ પણ એક લાભદાયક છે ઉત્પાદન લેવા માટે. અને બીજું તો તમે કહો છો કે ભાઈ બિયારણ મેં 1100નું વાવ્યું, પણ હું તમને નથી કહેતો કે તમે 1100નું વાવો કે 1500નું વાવો. બિયારણ તમારું 200 કે 400નું હશે તો પણ થશે. તમારી જમીન મજબૂત હોવી જોઈએ. જો તમારી જમીનમાં છાણિયું ખાતર હશે, બધા પોષક તત્વો હશે, તો તમારી જમીન મજબૂત ગણાશે, બરોબર? બિયારણ ઉપર એવું નથી કે ભાઈ તમે આ વાવી દો તો તમે આટલું ઉત્પાદન લઈ લેશો, આટલું ઉત્પાદન, એવું કશું નહીં. તો બિયારણમાં પણ ખર્ચો કરવાની જરૂર નહીં. હું તો કહું છું કોઠીમાં પડેલો હોય એમાંથી તમે રાયડો વાવો તો પણ થશે. પણ એના માટે શું થવું કરવું પડશે? જમીન તમારી મજબૂત હોવી જોઈએ અને જમીન મજબૂત હશે તો ઉત્પાદન થશે, ચોક્કસ થશે. તો ખેડૂત મિત્રો, તમે એકવાર ફરી એકવાર જોઈ લ્યો, આ મારા ખેતરમાં છે એ આ રીતનો રાયડો છે અને તમે જોઈ શકો છો કે આ રીતનો થઈ ગયો છે. હવે પાકવાની તૈયારી જ છે. હવે થોડા મતલબ મહિના પછી પાકી જશે. તો બસ ખેડૂત મિત્રો, બીજું તો કંઈ નહીં, આવા જ વિડીયો મારા આવતા રહેશે અને તમે જોતા રહેશો. અને જો વિડીયો તમને આ ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન.